મારી શ્રવણ ભાઈ પાવળિયાની મેલડી આવો ને. એ આવજે આવજે મારી જ્યોતિવાડા પરાડમાં તમે ભાખર જેવો ગોમ ગવડાયો. એ મારી સરવણ પાવળિયાની અરે ઓ મેલડી આવો. એ આવજે મારી મેળાની ઓ દેવી આવો. એ મારા સરવણ ભાઈનો ડાભી સાથીનો ધબકારો દેરાય આવો. માં તમે સરવણ ભાઈ પાવડિયાના નોમો રાખ્યો. એ મારા સરવણ પાવડિયાની ડેકલાની દોઢીનો રણકાર આવો. એ દશરથ ઢોલી સતના વાજ જોડો એ મારી મેલડીની વેળા બની. એ ગોડી તું ન મરી હોત તો વેળા વેચાતી હોત.
હે મેલડી રમે, મારી મેલડી રમે, હસાર ગામની મેલડી રમે. હે ભુવા ધૂણે મારી ભુવા ધૂણે, અવતાર ડેકલે ભુવા ધૂણે.
પ્રભુ પ્રભુ ને પ્રભુ.
બરાબર રાખજો.
એ રોમ એ
બંધ રાખો.
રમેશ ભુવા, બાબુ ભુવા, પ્રભુવાળી માતાને એકદમ મજા પૂછું ભાઈ.
ખમા ભાખરના ખાડાની માતા ખમા.
મારી ખા ટાકરવાળા રોણપુર બાખોરની માતાના દાદા રોમ છે ભાઈ.
અરે મારી
મારી આવતી જહોના દાદા રોમ છે ભાઈ. મારી ઉદળી ગંગાને બાલેશ્વરીઓ મારી બેન કુંવરશને મારી જહોના દાદા રોમ છે ભાઈ. પંચવાળું રાવણા વાળું રાવણા વાળી માતા ધૂણવાઈશ. રમેશ ભુવા પરમીન દિનેશ
હા ભાઈ.
મો ગરીબના ગમારાની માતા
હા ભાઈ.
ભાઈ. આ વેળાએ આ પળે આ સમય ચોઘડીએ ભાઈ દિનેશ બાબુ ભુવા રમેશ ભુવા અમન ડેરન તો કોઈ આવતા જોયા નથી, જાતે જોયા નથી ભાઈ.
હા ભાઈ.
હું ભાવવાળી માતા છું, રોમવાળી માતા છું ભાઈ. દોઢની કલમ આવે, મારી અઢીની કલમ આવે, પોસની કલમ માતા કલમ આવે, તમારું દુઃખ મટાડો એ માતા છું ભાઈ. ભાઈ ભાઈ આ તમારો મોઢવો હોનારો છે ગરદણ જેવું ભાઈ. રમેશ ભુવા જેન દાડે દોઢ લેવા બેઠા ને ભાઈ, તેન દાડે આ માતાએ કેર બોજીને આલ્યો છે. કોઈ ખોતરવાનું આ મોઢવામાં નથી ભાઈ. આ મોઢવો હોનાનો.
દોઢ વર્ષ તો અજરાય ના.
હા ભાઈ,
આલ્યો તાણ મળ્યો અજરાનો.
આમાં કોઈ આગા પાછું હોત, કોઈ આગા પાછું હોત, કોઈ તણી ખાજ કોઈ ખામી હોત તો મોઢવો ના બંધો ભાઈ.
ભલે.
શું કહું આબુ બુઆ, એટલે આમાં કોઈ ખોતરવાનું નથી ભાઈ.
નથી.
આ તો મજા મજા લેરીએ કરો પ્રકાશભાઈ.
લીલો મોડ વડો રટિયાળો, લીલો મોડ વડો રટિયાળો, લીલી પવણીએ સજાવો મારા. લીલો મોડ વડો રટિયાળો, લીલો મોડ વડો રટિયાળો, લીલી પવણીએ સજાવો મારા. હિલાડે તોડે કોટે, હિલાડે તોડે મારા ભુવાને ઝુલાવો મારા. લીલો મોડવાડો રડિયાળો, લીલો મોડવાડો રડિયાળો, લીલી પમણીએ સજાવો.
એ ભાઈ પંચવાળું રાવણાવાળું ગાયક કલાકારો મારી વાલી બેન કુવાસ્યું મજા કુશું ભાઈલા. બાબુ બુઆ તાણી પોહેર દાડા બહાર ફરનારી માતા છું ભઈલા. મને ખોટું કહેતા આવડતું, વધનું બોલતા આવડતું નથી ભાઈ. સાઉન્ડ વાળાને મજા, મોઢ વાળાને મજા કુશું ભાઈ, ગરદણીને મજા કુશું ભાઈ, આયા બેઠાનું પરમણ રાખ્યું ભાઈ, પાવળીને મજા, ઢોલી પાવળીને મજા, બાજંત્રા વાળાને મજા કુશું ભાઈ. પછી સભાવાળો રાવણા વાળો હું ઉગતાની મેલડી માતા છું ભઈલા. સભાવાળો 108 કુંડીના હવન કરો, મોટા મોટવા કરો, હવનમાં માતા મેલડી ના આવો ને તમારા ફુલેરા કોના ન બની ભાઈ. પણ રમેશ ભુવા આ જે તે કર્યું તમારી સધીએ આગળથી કર્યું છે ભાઈ. શું કહો? આ જે તે કર્યું છે ને તમારી સધીએ આગેવાન થઈને કર્યું છે ભાઈ. પછી દિનેશ વાઘરોળ.
હા ભાઈ.
પેલા વસીલા વાળા ભાઈ કલાકાર મજા કુશું ભઈલા.
હા હા ભાઈ.
કોઈને ઓળખતો કે ના ઓળખતો હવ સભાને મારા બોળા ધાકા દાદા રોમણો છે ભઈલા. હું તો ભુવાની માતા છું ભઈલા. પાવળિયાની ગણો સભાની ગણો, હું રોમવાળી માતા છું. આ વેળા એ આપણે કોઈને ખોટું ખોટું કહેવાય નથી ભાઈ. જેન દાડે આ દોઢ લીધો એન દાડે આ મોટો હોનાનો બની ગયો છે ભાઈ. શું કહું ભાઈ? આ મોઢવાળી માતા તમે આજ તો હોય બેઠા છો, પણ મોઢવાળી માતા હમી હોતી ધોપાટોડા કરી છે ભાઈ. આમાં શું છે શું નથી કોઈ ખોતરવાનું. મેલડી છે, ઝાપડી છે, સધી છે, શિકોતર છે, વીર નરસિંહ વીર છે ભાઈ. ભાઈ કોઈ ખોતરવાનું નથી. પ્રકાશ ભુવા આ તો દેર ચોય નથી, ચોય નથી, કોઈને ખબર નથી. પણ જે ભુવો શો હોય 15 ઘરો કે 20 ઘરો ભુવો હાચવે. આઠમ દાડે નિવત થતું હોય ને એ ભુવો જમાડે કરે દેવ જમે ભાઈ. એટલે બીજું તો ખાલી પજી લાગવાનું હોય ભાઈ. એટલે દેવ હોના નથી, દેવ જે કી પ્રમાણે તમે હેડજો ભઈલા. રમેશ ભુવા આ દેવ હોના ઓકળે બેહી ગયા છે. આ મોઢવો ત્રીજો ચોથો મોઢવો હોય પણ ત્રીજા મોઢવે મારો ભુવો આવ્યો છે ભઈલા. ભઈલા રમેશ ભુવા આ મોઢવો હોનાનો, તમારા ફૂલ હોનાના ભઈલા. જેન દાડે આ મોઢવાનો દોઢ લીધો ને એન દાડે આ હવા શેર કંટિયા હોનાના ઓકળે લખી ગયા ભાઈ. આમાં કોઈ ખોતરવાનું પણ હવાનો 4 વાગે વેળા બનશે ને એટલે આ મોઢવા વાળી માતા કોકનું દુઃખ ભાગશે ભાઈ.
કોકની ઓતડીની ભૂખ ભાગશે માતા ભાઈ. એટલે સધી હોનાની સતીમાં શું છે શું નથી કોઈ ખોતરવાનું નથી. પણ ભાઈમાં રાગ રાખજો, કુટુંબમાં હમ રાખજો. હું આવું માતા કુશું ભઈલા. હું તો રાવણની માતા, રાવણની ગણો, રબારીની ગણો, બાપજીની ગણો, ખેમારી ગણો, હું એકની એક માતા છું ભાઈ.
એક જ મારે.
આમાં તો દેરન કોઈ આવતો જ હોય ને જાતો જ હોય નથી ભાઈ. હાલ તો ભુવા ચોફેર ફરો, બે ગૌ ફરો કે એક ગૌ ફરો, ભુવા રોકડી વાળા છે.
મારી નકરી હાઈવે પર ગાડીઓ ઉડતી હોય હાલ તો બે મહિના તો આમ તે ઓમ આમ તે ઓમ
શું કહું, રોકડી આવો ભુવા કોમ કરીને કરી.
ને.
એટલે આ દેરો હોના કોઈ ખોતરવાનું નથી. પણ સમય ચોકડી એ કોહોટાની માતા ને કરશે, ગમે તેની હોય માતા, ડોશીના કોહોટાની હોય પણ કોહોટાની માતા નીકળશે. એનું હાલવા જેવું હાલ દેજો અને બિહાર જેવું બિહાર જો ભાઈ માતા. ભાઈ હું રાવણની માતા એમ કહું છું, કોહોટાની માતા ત્રીજી પેઢીની હોય ચોથી પેઢીની હોય, પણ કોહોટાની માતા એકલા જહુ હોય કે સીધી માતા હોય, કાપડી એટલે શમ આયા. હું રાવણની માતા જોણો છું ભાઈ. ભાઈ પણ એનું કોક આલજો ભાઈ. દોઢ હાલતી નથી, વેણ હાલતી નથી, વધાવો હાલતી નથી. ઓની જેના દોઢ આલ્યો ને એના હોનાનો બનાવ્યો છો ભાઈ. અને આ ભાઈનું કોડું અમે હોદી તમે માતા બેહાડી કે ધૂણવા આ ભાઈને એનું કોડું છોડાવજો એક દાડો, સારું નહીં લાગે હો.
નહીં છોડવા જેવું મારે.
છોડતી નથી માતા, પણ એક દાડો
છોડવા જેવું નથી,
સમો આવશે એટલે કોક કરજો, એનું કોક નિમિત્ત કોક કરજો,
કરવા જેવું જ નહીં મારે, છોડવા જેવું જ નહીં.
કોક કહેજો માતાને, કોક માતા એને એની રીતે કોક કહેજો માતા.
સારું હેડ મારે.
હા કોક કહેજો રમેશ બુઆ, હું તો ભાવવાળી માતા છું ભાઈ, આમાં સારું ના લાગે ભાઈ.
સાચી વાત.
પછી બાબુ બુઆ તમે એમ કીધું કે કોડું છોડવા જેવું ને, પણ આમાંય કોક હશે, ઊંડું છે ભઈલા.
આમાં એ માં પડાવશે દાડે એના વિભાગ પડી જાય વેળાનું તેરું.
હા તેરું ચોય તો ધોણે એની ચોખ્ખો જ પાડજો. હું રાવણની માતા એમ કહું છું ભાઈ, બાપજી ને ગણો કે રબારી ને ગણો, હું એકની એક માતા છું ભાઈ. પછી કાલ ચડી વિખરાતા મને માતાને એમ કહેજો લ્યા, ઘરનું છે બહારનું ભૂમિકાનું છે, પણ દેરું ન્યાયવટી છે લ્યા બાપજી, દેરું ન્યાયવટી છે. આ દેરું દુઃખે માટે તકલીફ માટે વખામાં ભાગે લીધો, પણ ઓને દેરાની કોઈ પડખોટ લીધી. દેરું ધૂણ ધૂણ કરે એનો ખાલી ખાલી એમ કે છે હું દેરું આવ્યું, પણ કોઈ કર્યું નથી ભેલા. પાવળિયો મોરાવળી માતા ધૂણવાઈ શું આ વેળા એ આપણે આ સમય ચોઘડીએ મો ગરીબનો ગવાળો ગીરું ચોપડા ફેદવાઈ નથી. રમેશ બુઆ દરેકને મજા ભાઈ. આ મોડવે મજા, આ ઓસપની મજા ભાઈ. સવારમાં 4 વાગે વેળા બનશે એટલે કોકનું દુઃખનું અતડું આ માતા ગોણું ગાશે. અન સવારમાં મોડવાની વેળા બનશે, ફૂલિયાની વેળા બનશે, અન ચોખાની વેળા બનશે. મોડવાની માતા બે ઓકડા હારા ગાશે. પછી હમી હોતી 10 દાડથી ઉજાગરો કરો છો તમે, 10 દાડથી મજૂરી કરો, શું કરશે શું નહીં કરે. અમારી સતીને, અમારી મેલડીને, અમારી વખતના મનડા હરખાઈ.
મજૂરી કરે.
કેટલા 10 દાડાથી મજૂરી કરો છો? કેટલા દાડા? 10 દાડાથી. એટલે 10 દાડા પ્રમાણે છે ને 10 દાડાથી આ મોઢવામાં કોઈ હમી હોતી કોઈ પેન જેવું કોણ છે ને તો માતા દોઢું કરીને પાછું આલ છે. પછી એક માતા વ્યવહાર વાળી વાત માતા છે પાછી ઓયા કરે ને વ્યવહાર વાળી મેં માતા છે પ્રકાશ બુઆ. કોઈની મેલાયેલી હોય, દાગીના બારાની હોય, કોઈ માણસ બારાની હોય, કોઈ પલળ બારાની હોય, માતા હોય ને પાછા વળવરા બોલ્યા. માણસ નક્કી નહીં થાય પાછો, એ નહીં થાય. આ ધણી પાસે વળવરાવ્યો.
તને મળે.
હા, આ પ્રકાશ ભુવાના ઘેર લ્યા.
માતા.
હા, ઘંટી વખતની માતા છે લ્યા.
મળે નથી.
તમે જોયું કે ના જોયું હોય?